દિયોદર ખાતે રગાબા પઢિયારના ગોગા મહારાજની રમેલ યોજાઈ. દિયોદર બજારમાં રગાબા પઢિયારના હોટલની બાજુમાં શ્રી ગોગા મહારાજનું મંદિર આવેલ છે, ત્યારે દિયોદર શહેરમાં આવેલ રગાબા પઢિયારના ગોગા મહારાજની રમેલ જાતર સંવંત 2081 વૈશાખ સુદ ચૌદસને રવિવાર તારીખ 11/5/2025ના સાંજે 9 કલાકે આયોજન કરવામાં આવ્યું અને વૈશાખ સુદ પૂનમને સોમવાર તારીખ 12/5/2025ના રોજ સવારે શુભ ચોઘડીએ સૂર્યનારાયણની સાક્ષીએ તેલફૂલ ચડાવ્યા. રગાબા પઢિયાર પરિવાર દ્વારા શ્રી ગોગા મહારાજની રમેલનું સરસ મજાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના આગેવાનો અને ગામે ગામથી ભુવા પાવડિયાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સૌનું કુમકુમ તિલક કરી છૂટા ફૂલોથી સન્માન કરવામાં આવ્યું. તેમજ ડીજેના તાલે કલાકારોએ ગોગા મહારાજના ગીતોની રમઝટ બોલાવી અને ભક્તોએ આનંદ માણ્યો અને ભુવાજીએ આવનાર દરે ભાવિ ભક્તોને આશીર્વાદ પાઠવ્યા. રાત દરમિયાન ચા પાણીની ઉત્તમ સેવા રગાબા પઢિયાર પરિવાર દ્વારા કરવામાં આવી અને સૌ કોઈ લોકોએ રમેલનો આનંદ માણ્યો હતો. આ રમેલમાં ભુવાજીઓ દ્વારા આશીર્વચન પાઠવ્યા. સવારે ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.